જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજના વ્લોગની અંદર છે ને ટૂંકમાં એકદમ ધમાકા છે. કેમ કે અમે ક્યાં આવી ગયા ખબર છે? જો વેટ એન્ડ વાઇલ્ડ રિસોર્ટમાં નાવા આવ્યો ચારે ચાર અમે. અરે ભટ્ટા છૂટી બોલાવ. અને છે ને અમારા એરિયાની અંદર નંબર 1 રિસોર્ટ હોય ને તો વેટ એન્ડ વાઇલ્ડ. અહીંયા જે મજા આવે ને તમારા એરિયામાં ક્યાંય મજા નહીં આવે. તો પહોંચી જવાનું છે. ક્યાં લાવો તો લઈ તું જઈ એ જો જો અહીં વોટર પાર્ક રેડી. હાલો અમે જઈએ અંદર. ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છે અંદર વોટર પાર્કની અંદર. અહીંયા છે ને આપણે બધી કપડાં ને બધી બદલવાના છે. અને જોરદાર છે હો ભાઈ એકદમ વોટર પાર્ક જોઈ છે. રાઈડું કેમ છે આખે એક નંબર. હાલો તો છે ને ભાઈ હવે નાવાની કરી કરીને પેલા આપણા જૂના કપડાં બદલી નાખીએ અને અહીંના હોય ને ડ્રેસ એ પહેરવા પડશે. ભાઈ કેમ ભાઈ તમારા કપડાં ગયો હજી કેમ છે? હવે એ આ તો જો એ આમાં તમને કઈ ફેર લાગે છે? આ જો માપની નથી, જરાક ટૂંકી ગઈ પણ હાલી જાય તો. હાલો તમે ચારે છે ને ભાઈ જઈ નાવા. ભાઈ મસ્ત મજાના કહીને નાતા તો અત્યારે થઈ ગયો છે એક. એટલે અમે જમવા જવાનું છે તો ચાર ટિકિટ લઈને જમવા જવાનું છે. પેલા ત્રણ ક્યાં ગયા ખબર? એ ત્રણ જો નાતા નાતા ટૂંકમાં આવે એકચ્યુઅલીમાં. જો આવે તે જોયો? કોઈ દી પાણી જોયું? કોઈ દી પાણી જોયું? પાણી કોઈ દી જોયું? જોયા ભાઈ? હાલે હવે જમી લઈ. નહીં આટો જ મારવું, જમવું અમે. હાલો અહીંયા કેન્ટીન ચાલુ છે, જમી લઈએ ફટાફટ. તો ભાઈ મસ્ત મજાનું જમવા બેસી ગયા. તો આવું જમવાનું છે કે બટેટાનું શાક ને ડુંગળી ને અડદનું ને દાળ ભાત ને છાશ ને. આ તો કેમ જોયું જ ન જાયમોથી ભૂંગળામાં. હવે જોડું છે બધા બધા જોડું ભેગા છે, જોઈ લો આખે. હાલો તો મસ્ત મજાનું જમી લઈએ પેલા તો. તમને છે ને અમીર લોકો બતાવો, અમીર લોકો કેવા હોય ને જોઈ લો. જોયો? ઓહો એ આ ક્યાં બીજો અમીર? વાહ એટલે કાનો ફૂટી જતો આપણું કાઢી મારી ભાઈ ફૂટી ગયા ખેંચી લે, ફૂલ દબાઈ દે. એટલે એમ નો જાણે ખાલી આમ કરી. હા મારા એક હાથથી નો મેળ આવે.
ઢાંકણું જ ફરી ગયું.
એ ગાઈટી આબરૂ ગાઈટી હતી તો મારી.
હાલો મોબાઈલમાં પડી ગયો.
વાહ ભાઈ વાહ.
સ્પ્રાઇટ મારવી.
ભાઈ જમી લીધું છે, જમીને અહીં પાછું છે ને નાવા પડવાનું છે. બધા છે ને ફુગા ગોતી લીધા બધા. હો હો જોઈ લો. એ વાહ હાલો તો લઈ લે તો જાતો આ મારા સારું કે. હા ફેવરેટ પિંક કલર એમ કે. એ સુમિત, એ તને કપડા ટૂંકા પડ્યા. એ સુમલા કપડા ટૂંકા છે તને ખરેખર. જરાય સારો નથી લાગતો. હાલો ભાઈ તો અમે જવાનું છે આપણે અંદર. પાછળ આપણે મિત્ર સર્કલ આવે એકચ્યુઅલીમાં. વાહ ભાઈ વાહ, હું નાવાની બાકી મજા છે.
હાલો ભાઈ, તમે આપણે મિત્ર સર્કલ આવે. અમારે ટૂંકમાં અહીં કેવું હોય ખબર, અમારે વિડીયો શૂટ કરી દેવાનો એટલે અમારે બધું ફ્રી, એટલે છોકરા હરખાઈ ગયા. હું ભાઈ તો બચ્ચા પાલટી બધી ના આવી જાઓ. વાહ, સો બ્યુટીફુલ. જોઈ લે, આવે છે ઝળકાશબા. એ પાણી ઉડેર લંગૂર. તો ગાઈજીસ, અમે અત્યારે નાઈ રહ્યા છીએ એકચ્યુઅલીમાં. વાહ વાહ, પાછળ દાદા આવે જોઈ લ્યો. બાકી એની ઉંમર છે તો કેમ બાકી નાય. વાહ દાદા વાહ. એ ફૂલ આવ્યું હોય એટલે હવે સ્પીડ વધી ગયા ને.
ઓય આવી થઈ ગયા ને ક્યાં?
હા, પડી જવાય કે યાર રહી ગયો. એ અંકિત, વાહ દાદા આવે ધ્યાન રાખજે. વાહ વાહ દાદા, બાકી એમ આવો. મારા અજોડું આવે તો આવે, જોઈ લ્યો, જોઈ લ્યો અજોડું, મોટા અજોડું છે આ લોકો. આખો રિસોર્ટ છે ને ટૂંકમાં, આ વોટર park રિસોર્ટ છે ને, જોરદાર છે. જોઈ જાય, જોઈ લ્યો રાઈડ તમે હાલે જો. આ એક છે ને ભાઈ, બહુ ડેન્જરસ જા.
એકવાર આવી જા ભાઈ, મજા આવી ગઈ.
ખરેખર કે નહીં?
કઈ ઘટે નહીં. આ રહી જાત અમે હવે, રહી જાત.
જોઈ લે ને. હે મેં પડી ગયો. હા સુમિત કાકા, વાહ. ને આમાં બહુ મજા ડુંગળી વાળામાં.
અરે ક્યાં તમે જ ના ઠેકડો મારો મી માતાજી.
હા હા, એટલે રહેવા દીજે સુમિત, હજી બાકી છે.
જસુ કાકાને એમાં મોઢું તો બતાવું.
એક ને એક છોકરો છે હમણાં કે હકે
ચાર મથોડા પાણીમાં જસુ કાકા ઠેકડા મારે તો ધ્યાન દીધું.
એ તો આ તો જસુ કાકા અમે પકડો, બાકી આ તો પડી જ જતો, ઠેકડો જ મારી જાવ. વાહ, ભટકા હે ને.
ભલે પાણી ઉતરી એનું નામ લઈ ગયો.
વાહ, મારો સુમલો ભાઈ આવે.
આમ નો રે. હવે આમાં એક કઈ નો ગયા
ફોન પલરી ગયેલા.
ભલે કઈ નો થાય હોટલ આવ્યો.
હા, એટલે જી થાય એમ. કોણ આવ્યો? એ બોલો ભાઈ એવો.
હવે આવે સંજય આપણો.
હજી મોટો ભાઈ આપણે આવે. એ જાણે કે ધડ કાચબો આવે ઉથમો જોયો.
આમાં મજા આવી, આમાં મજા આવી. હાલો.
આ મોય રખા છે ક્યાં રાઈટ નહીં.
મને ફોન પડી ગયો.
તો ભાઈ મારે આને હે ને સુમિતભાઈ જવા છે ડુંગળી વાળી રાઈડમાં. રાઈડ હે
વચમાં જઈને જીભ ફાટી જાય.
તો મરી જવાય, સોલાઈ જાય ભાઈ, પીસવાળા હોજી જાય. હાલો સુમિતભાઈ હવે હાલો ભાઈ, અમે જાય અમારે આ ડુંગળી વાળી રાઈડમાં. જોવા કેવું હોય ને ડેન્જર ડેન્જર એટલે બહુ હોય ભાઈ, ધ્યાન રાખવું પડે. હાલો જઈએ અમે આ રાઈડમાં. હાલો ભાઈ, હવે અઘરામાં અઘરી રાઈડ છે આ.
બરાબર આમ રાખ લે.
જાય હવે આમ. આખું બંધ કર, આખું બંધ કરી આવી,
પગની આટી મારી.
ભેગા.
આખું બંધ કરી આવી મારે તો ભાઈ.
માતાજી,
બસ આવી ને. ઓયમાં, ઓય બાપા, બતાવી ગયો. ઓય ગયા, એ ગયા, મરી ગયા. માતાજી સુખી રાખે. ગયા ગયા, ખોવાઈ ગયા.
આડી માતાજી સુખી રાખીએ.
આઈ હું આખું બંધ કરી જાઓ, કરી જાઓ બંધ. આયમાં બસ કે માતાજી બસ. હવે છે ને મોસ્ટ ડેન્જરસ રાઈડમાં આપણે જવાનું છે. ડુંગળી વાળી રાઈડમાં જઈએ. હવે આપણે કઈ રાઈડમાં જવાનું છે ખબર? આ મોટી વાળી રાઈડમાં જવાનું. હે
બોખાયલા.
આ મને પાછો લઈ જઈને ત્રણ વખત તો જઈ આવ્યો.
હા, સડી જવાય, સડી ઉતરીને થાકી જવાય
સાડી ઉતરીને
ને. આ તો જ્યાં જાતો જ ને એક વાર જઈએ હવે. હાલો જવાનું છે આપણે. એ હાલે સમજ, આપણે ઓલી રાઈડમાં પેલા જઈએ.
કેમાં આગળ વીડિયો બનાવ્યો હાલો.
વીડિયો પૂરો કરી દઈએ આપણે, ઉપાધિ નહીં. કા હાલ તારે આવું? જો ભાઈ કઈ દે રાઈડ ડેન્જરસ છે ખબર? જો આ,
આ ચેનલના પાસપોર્ટ ને કહેતો થઈ ગયો.
જો આ રાઈડ જોઉં છે. અહીંથી બેહો ને આમાં હે તો શેઠ વાહ પુગાડે હે.
પરત નીકળે ને બંધ ન થવું જોઈએ વીડિયો, એટલે તારે મોઢું બતાવી છે ખાસ.
આખું તો બંધ જ કરી દે ભાઈ. હાલે સુમિતભાઈ, હાલો હાલો, અમે જાય ભાઈ.
માતાજી માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે, તમારા કામ નહીં. આ વખતે છે ને આપણે સુમિતભાઈ આગળ બેહાડવા છે ને હું પાછળ બેહી, કેમ કે વાલે વખત હું આગળથી વીડિયો શૂટ કરું અને આપણે પાછળથી વીડિયો શૂટ કરવાનો છે. માતાજી સુખી રાખે.
ફોટા તો થઈ જાય.
હાલો ભાઈ,
પગના આટું મારી લેજો. પગને હાટું. હેન્ડલ ફૂલ ટાઈટ પકડજો હો. હાલો, રેડી છે ને?
હાલો, માતાજી સુખી રાખે. બીજા આ તો ઓરિજિનલ ભાઈડા છે ભાઈ. મસ્ત મજાનું નાઈ લીધું છે ને હવે જવાનું છે ઘરે ને ટાઈમ થઈ ગયો છે 4:30 જેવું.
હોલકા વેલા કર્યા, હજી તો આ પાછું આવી તું અમારે તો ના આવું.
કા હા, અમે નાવાય કે અમે કેટલા વાગ્યા?
હજી નાવ નાવાય ને અમારા યાર.
4:30 થયા. આના મોઢા તો આ બે નાઈ, આમ બી તો બેઠા હતા. આપણા કરવાના થતા ને કામ કઈ વાંધો નહીં.
તમારે બેન ઘેર રેવાય.
તમારે ઘેર રહે, તમે ખોટા રૂપિયા નાખવા હોય છે.
હા હાલો તો ભાઈ, આ બ્લોગને અહીંયા પૂરો કરતા જઈ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
આને રાખ.